નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર નરેશ બિલવાલ. મિત્રો, ભાઈબંધ કોને કહેવાય? આજે આપણે ભાઈબંધ ટોપિક પર એક ચર્ચા કરવા જઈ રહ્યા છે. મિત્રો, ભાઈબંધ તો ઘણા બધા આપણે બનાવ્યા છે, ઘણા બધા દરેક લોકોના ભાઈબંધો તો હોય જ છે, પણ ભાઈબંધ, અસલી ભાઈબંધ કોને કહેવાય? ભાઈબંધ એટલે કે મિત્રો, આપણે જો મળીએ ને એને આપણો ચહેરો જોઈને એને ખબર પડી જવી જોઈએ કે યાર એ ખુશ છે કે દુઃખમાં છે કે સુખમાં છે, આજે એનું મૂડ કેવું છે, એ એને ખબર પડી જ જવી જોઈએ દોસ્તો. ક્યારેક ક્યારેક આપણે ફોન પર પણ વાત કરીએ ને ત્યારે પણ એને ખબર પડી જવી જોઈએ કે યાર ફોનમાં અવાજ સાંભળીને પણ એને ભાઈબંધ કેવો છે એ ખબર પડી જવી જોઈએ દોસ્તો, એને ભાઈબંધ કહેવાય. દોસ્તો, ભાઈબંધીનો મતલબ શું? મિત્રનો મતલબ શું છે? મિત્ર જો કંઈ તકલીફમાં હોય ને તો કંઈ પણ વિચાર્યા વગર એની મદદ કરવા માટે તૈયાર થઈ જઈએ આપણે, એના સુખ દુઃખમાં ભાગીદાર બનીએ, એને તકલીફમાંથી દૂર કાઢીએ. ક્યારેક રાત્રે ભાઈબંધનો બાર વાગે બી ફોન આવે ને, કે એક વાગે બે વાગે પણ રાત્રે ફોન આવે અને આપણે કહી દઈએ ને ભાઈબંધ શું વાત છે, કઈ જગ્યાએ છે ને શું થયું છે, એટલું જ ખાલી સાંભળીને ભાઈબંધ કહી દે કે હું આ જગ્યા પર છું ભાઈ, થોડો ફસાઈ ગયો, એટલું જ સાંભળ ખાલી સાંભળીને દોડી આવે ને એને ભાઈબંધ કહેવાય. લોકો ગમે તે કહેતા હોય, ગમે તેવી વાતો કરતા હોય, આખું ગામ એના વિરુદ્ધ હોય, છતાં પણ જો આપણી પાછળ આવીને ઊભો રહે ને, આખા ગામની સામે આવીને આપણી સાથે થાય ને, એને ભાઈબંધ કહેવાય. માત્ર વાતો કરવા, ટાઈમ પાસ કરવા, કોઈ જગ્યાએ જવા આવવા જે વ્યક્તિ આપણી સાથે તૈયાર છે ને એને ભાઈબંધ ના કહેવાય મિત્રો. ભાઈબંધ સાચા ઓળખવા હોય ને તમારે, તો તમારા દુઃખમાં તમને ખબર પડશે, તમે તકલીફમાં હોશે ને ત્યારે તમને ખબર પડશે કે સાચો મિત્ર કયો. સાચો મિત્ર ક્યારે પણ ભાઈબંધ પર ના ભરોસો કરે એવું બનતું જ નથી. ગમે તેની વાત પર, ગમે તેવી વાત પર ભાઈબંધ આપણો ભરોસો, આપણો વિશ્વાસ કરી લે ને એને જ સાચો ભાઈબંધ. તમે સો ભાઈબંધો રાખશો કે એક ભાઈબંધ રાખો એનાથી કંઈ જ ફરક નથી પડતો, પણ જે દુઃખમાં આપણી સાથે ઊભો રહે, આપણા પર ભરોસો ખૂબ રાખે ને, તો એ એવો એક ભાઈબંધ પણ કાફી છે દોસ્તો. મિત્રો, ખાલી કહેવા માટેના ભાઈબંધો ભાઈબંધી કરતા હોય છે, સ્વાર્થ માટે ભાઈબંધો ભાઈબંધી કરતા હોય છે, કંઈક ને કંઈક બાબતમાં મને ફાયદો થશે આવું જ કરીને લોકો ભાઈબંધી કરતા હોય છે. પણ જો તમારી તકલીફમાં, ખાસ કરીને જો તમે તકલીફમાં હશો તો ભાઈબંધને કહી જોજો કે યાર મિત્ર હું તકલીફમાં છું, તો એનું રિએક્શન શું આવે છે, એ વાત કઈ કરે છે, કયા પ્રકારની વાત કરે છે, શું કહેવા માંગે છે, તમારી મદદ કરવા માંગે છે યા કંઈક બહાનું કરે છે એ તો જોજો. આમ તો કહેવા માટે મિત્રો, જો તમે સુખમાં હશો ને તો ઘણા બધા ભાઈબંધો થશે, પણ જો અસલી ભાઈબંધ તો એને કહેવાય જે તમારા દુઃખમાં તમારી સાથે ઊભો રહેશે. ઘણા એવા ઓછા ભાઈબંધો હશે મિત્રો, જે તમારા સુખ હોય કે દુઃખ હોય, તમારા ગમે તે સમયમાં તમારી સાથે રહેશે, તમારી સાથે હશે, તમારા સમયને, તમારી વાતને માન આપશે, તમને સન્માન કરશે. એવા આ જગતમાં ઘણા ઓછા ભાઈબંધો છે. તો મિત્રો, મારું તો એટલું જ કહેવું છે આ વિડીયો બનાવીને કે વિડીયોના માધ્યમથી કે મિત્રતા એવા લોકો સાથે રાખો ને કે તમારા પર સંપૂર્ણ ભરોસો કરે, તમે જે બોલો ને તે સાચું માને અને તમારા સુખ દુઃખના સહભાગી બને. માત્ર કહેવા માટે કે ફરવા માટે કે એના સ્વાર્થ માટે ભાઈબંધી કરે ને એવા ભાઈબંધ, એના કરતાં તમે ભાઈબંધ ના રાખો તો સારું દોસ્તો. Bye bye.